નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડનું ટકાઉ અને લાંબા ગાળાના વિકાસ તરફ પગલું. પીએમ પોષણ અભિયાન હેઠળ અક્ષય પાત્ર ફાઉન્ડેશનને CNG વાહનની ભેટ આપવામાં આવી. બાળકોના પોષણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલાં તરીકે પોલી ઓલેફિન આધારિત પેકેજિંગ અને ટેકનિકલ ટેક્સટાઇલ્સના અગ્રણી એવા વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડે પીએમ પોષણ અભિયાન એટલે કે મધ્યાહન ભોજન યોજનાના અમલ કરતા અક્ષય પાત્ર ફાઉન્ડેશનને એક CNG સંચાલિત ડિલિવરી વાહન ભેટમાં આપ્યું છે. વિશ્વના સૌથી મોટા એનજીઓ દ્વારા ચાલતા શાળા ભોજન કાર્યક્રમ તરીકે ઓળખાતું આ અભિયાન દરરોજ હજારો બાળકોને પોષણ પૂરું પાડે છે અને હવે તે સસ્ટેનેબલ લોજિસ્ટિક્સ મોડલ તરફ આગળ વધી રહ્યું છે. આ નવી CNG વ્હીકલ દ્વારા દરરોજ આશરે બે હજાર ફ્રેશ મિડ ડે મિલ ગાંધીનગર જિલ્લાના આઠથી દસ સરકારી શાળાઓ સુધી પહોંચાડવામાં આવશે.
મારું નામ તરલ બદાની છે. હું એકાઉન્ટ હેડ છું અને મારું અ, વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડથી પાંચ વર્ષથી જોડાયેલો છું. અમે છેલ્લા પાંચ વર્ષમાં ને એની પહેલાં પણ ઘણા ડોનેશન ને સીએસઆર એક્ટિવિટીઝ કરેલી છે. છેલ્લા થોડા સમયથી અમે અક્ષય પાત્રા સાથે જોડાયેલા છીએ અને અમે આની પહેલાં સો ટેબ્લેટ સ્કૂલ્સના છોકરાઓ માટે ડોનેટ કર્યા છે. આજે અમે એક ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને આ- આશા રાખીએ છીએ કે અક્ષય પાત્ર આવી રીતે જ એનું કામ કરતું રહે, જેનાથી અ, લાખો છોકરાઓને મિડ ડે મિલ્સ મળતી રહે અને બધું પોષણ પૂરું થતું રહે. વીર પ્લાસ્ટિક્સ ડિવોટેડ છે કન્ટિન્યુઅસલી સોસાયટીને ડોનેટ કરવા માટે, હેલ્પ કરવા માટે, સપોર્ટ માટે. એટલે અ, અમારા જે પ્રમોટર્સ છે, મિસ્ટર કન્વરબીરસિંહ અરોરા અને મિસ્ટર હરજીવસિંહ અરોરા, એમનું વિઝન જ છે કે સોસાયટીને બાળકો માટે કંઈ ને કંઈ રૂપથી હેલ્પફુલ થવું.